નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ વીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસને વાર શુક્રવાર. આજે આપણે ધાણાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં મિત્રો બે ત્રણ માર્કેટ યાર્ડમાં બે હજાર પ્લસ ધાણાની બજાર જોવા મળી રહી છે. બાકી અન્ય માર્કેટ યાર્ડમાં બે હજાર કરતાં નીચા ભાવ આજે પણ જોવા મળી રહ્યા છે. જ્યારે મિત્રો ધાણીની બજારમાં સુધારો યથાવત ચાલી રહ્યો છે. છવ્વીસો પ્લસ પણ બે ચાર માર્કેટ યાર્ડમાં ધાણીના ભાવ નોંધાયા હતા. તો મિત્રો, આ મુજબ ધાણાની બજાર કન્ટિન્યુ જોવા મળશે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે તમામ માર્કેટ યાર્ડની અંદર આજે ધાણાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ધાણાના ભાવ જોઈએ તો બોટાદ આઠસો સિત્તેરથી તેરસો ને પંચોતેર રૂપિયા, રાજકોટ ચૌદસોથી બે હજાર વીસ રૂપિયા, જામજોધપુર પંદરસોથી બે હજાર પચાસ રૂપિયા, હળવદ ચૌદસોથી ઓગણીસો ને આડત્રીસ રૂપિયા, જેતપુર તેરસો એકાવનથી ત્રેવીસો ને સાસઠ રૂપિયા, મેદરડા પંદરસોથી અઢારસો રૂપિયા, પોરબંદર પંદરસોથી ઓગણીસો ને વીસ રૂપિયા, જામખંભાળિયા પંદરસોથી સત્તરસો ને સાસઠ રૂપિયા, વિસાવદર પંદરસો પચાસથી ઓગણીસો રૂપિયા, ભચાઉ પંદરસોથી પંદરસો ને છોતેર રૂપિયા, સાવરકુંડલા ચૌદસોથી એકવીસો ને બાવન રૂપિયા, કોડીનાર અગિયારસો પચાસથી સત્તરસો ને ત્રીસ રૂપિયા, ગોંડલ તેરસોથી પચીસો ને છવ્વીસ રૂપિયા, બાબરા અગિયારસો પંદરથી અઢારસો ને પંચોતેર રૂપિયા, વાંકાનેર પંદરસો પચાસથી પંદરસો ને પચાસ રૂપિયા, જૂનાગઢ સોળસોથી બે હજાર ચાલીસ રૂપિયા, જામનગર અગિયારસોથી ઓગણીસો ને એંશી રૂપિયા, વેરાવળ તેરસોથી સત્તરસો રૂપિયા, મહુવા ચૌદસો નવ્વાણુંથી ચૌદસો ને નવ્વાણું રૂપિયા અને અમરેલી ચૌદસો પચાસથી એકવીસો ને એંશી રૂપિયા.